વાલિયાની શ્રી રંગ નવચેતન મહિલા આર્ટ્સ કોલેજ ખાતે જન્માષ્ટમી પર્વ નિમિત્તે મટકી ફોડ અને એફઆઈબીએના વિદ્યાર્થીનીઓનું welcome કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વાલિયાની શ્રી રંગ નવચેતન મહિલા આર્ટ્સ કોલેજ ખાતે જન્માષ્ટમી પર્વ નિમિત્તે મટકી ફોડ અને એફઆઈબીએના વિદ્યાર્થીનીઓનું વેલકમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણની જન્મજયંતિ જન્માષ્ટમી પર્વની ઉજવણી કોલેજમાં આરતી, હર્ષોલ્લાસ અને શ્રદ્ધાભેર કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શ્રી રંગ નવચેતન એજ્યુકેશન ટ્રસ્ટના સહમંત્રી વિહારિયા હાજર રહ્યા હતા. તેમજ સ્વાધ્યાય પરિવારના ભાઈઓ દ્વારા શ્રી કૃષ્ણના જન્મોત્સવનું સુંદર નાટક રજૂ કર્યું હતું. કોલેજના વિદ્યાર્થીઓએ કોલેજના લાયન્સ કોલેજમાં કોલેજના વિદ્યાર્થીઓએ કોલેજના લાયન્સ હોલમાં ઊંચે મટકી બાંધી હતી અને વિદ્યાર્થીઓએ મટકી સુધી પહોંચીને મટકી ફોડી હતી. સમગ્ર વાતાવરણ નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કીના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું. મટકી ફોડ કાર્યક્રમ બાદ ગરબાની રમઝટ પણ જામી હતી. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.